જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે રતાળાની ચિપ્સ બનાવીશું. આ ચિપ્સ એકદમ ક્રિસ્પી અને એકદમ ચટપટી લાગે છે. તો જોઈએ બનાવવાની રીત. આ રીતથી માર્કેટમાં જે રતાળું મળે તે લઈ લીધું છે. એની જે છાલ હોય એ કાઢીને મેં લઈ લીધી છે ને આવી રીતે ગોળ ચિપ્સ કરીને લઈ લીધી છે. હવે આપણે મસાલો કરી દઈશું. તો 2 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર 3 ટેબલ સ્પૂન, 1 ટેબલ સ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન જેટલું ગરમ મસાલો ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે મેં, અને થોડી કોથમીર ઉમેરીશું. આ બધો મસાલો આપણે પહેલાં આવી રીતે મિક્સ કરીને લઈ લઈશું. હવે આપણે જે ચિપ્સ કરી છે રતાળાની, એના પર આ મસાલો ઉમેરીશું અને મિક્સ કરશું. રતાળું ચીકણું હોય એટલે આ મસાલો બરાબર એના પર કોટ થઈ જશે. આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે એટલે મસાલો બરાબર કોટ થઈ જશે આની ઉપર, ચિપ્સ પર. આ રીતથી મેં મિક્સ કરીને લઈ લીધું છે. હવે એક નોનસ્ટિક પેન લેવાનું છે. એ તેલ ગરમ થવા માટે મેં મૂક્યું છે. લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે આ જે ચિપ્સ તૈયાર કરીને રાખી હતી એ આમાં ઉમેરીશું. આ રીતથી છૂટી છૂટી આપણે ચિપ્સ શેકાવા માટે મૂકવાની છે. આવી રીતે મેં મૂકી દીધી છે અને ઉપરથી થોડું આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું આવી રીતે પાણીનો છંટકાવ કરવાનો અને ઢાંકીને મૂકી દેવાનું છે. લગભગ 2થી 3 મિનિટ પછી આપણે એને ટર્ન કરીશું એટલે એક સાઈડથી સરસ ગોલ્ડન બ્રાઉન જેવી શેકાઈ ગયેલી હશે. આ રીતથી શેકાઈ ગઈ છે. હવે બીજી સાઈડ પણ આપણે એને શેકાવા દઈશું. તો આ રીતથી બીજી સાઈડ પણ સરસ રીતથી શેકાઈ ગઈ છે અને ચિપ્સ પણ આપણી આવી રીતે જોઈએ તો ચડી ગઈ છે. હવે એક પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે રતાળાની ચિપ્સ. આ ચિપ્સ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ સ્વાદિષ્ટ લાગે છે. એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching.